ગાંઠિયા છે ને અમારા કલાકારોના કુળ દેવતા. હવારે હવારે અમે ગાંઠિયા, કલાકારનું ઓપરેશન કરો ને તો એક ગુણ સણિયાનો લોટ નીકળે. બોલો, તમને એમ કે આપણા ટેસડા કરતા છે. હં. એક ભાઈ મને અત્તર લગાડવા આવ્યા ને, મેં કીધું ગોઠણે લગાડો. મને કે કેમ? મેં કીધું ગાડીમાં તૂટી વાળીને હું ને એટલે ગોઠણ નાકે આવી જા. ખરેખર આમ ગામો ગામના અલગ અલગ અનુભવ થાય. આ બધાને પૂછજો તમે. અમુક ઓડિયન્સ એવું અમારા હાથમાં આવી જાય એને એને અમને સાંભળ્યા ન હોય ને અમે એને ન જોયા હોય ને એવી ફરમા. એક જણો મને આવીને કે મને કે છનેડો ને બધું લેજો. અને ખરેખર મેં એ ગામમાં આખી રાત એ જ કર્યું. મેં ભલા મોરી રામા ભલા મોરી રામા એ કરીને ઉઈ આવ્યો. બોલો, હવે આપણે તો ત્રણ જ ભરવાનું, પણ એક કહું, અમને સાંભળે એવું જ્યારે કલાકારોને પૂછજો પોતાને, જ્યારે એને સાંભળનારું ઓડિયન્સ મળે ત્યારે સાંભળજો. અમને વીહ વી રાખ્યુંના થાક હોય ને એ સાંભળનારું ઓડિયન્સ મળે ત્યારે અમારા થાક ઉતરી જાય ભલા માણસ. અને ઓલા વીહ દીથા ઘીરે પીડ્યા હોય ને સીધો એ પ્રોગ્રામ મળ્યો હોય ને તો દોઢો દીનો થાક લાગે કે અરે રે આ અહીંયા ક્યાંથી આપણે આવ્યા? આપણે એમ થાય ટેજ ફાટે ને હમાઈ જાય. મૂળ વાત એ છે સાહેબ, માણસમાં ગુણ હોવા જોવે. નહીં આપણે તો સારું છે, ભગવાનની દયા છે. બાકી નથી ઘણા કહેતા એ ઓલું કર્યું પણ ઓલું ન કર્યું હોત ને તો સારું હતું. તારી ઘરે સતનારાયણની કથા તો કરી દીકરા, શીરા ઘીટાના દાખલા છે. એક લોભીના પેટે લોભીનું પેટ હાવ, સતનારાયણની કથા કરી. તો આપણે બધા ગામડામાં બધાને ખબર હશે, આપણે પહેલો અધ્યાય હોય ને સતનારાયણની કથા ચાલુ થાય ને ભાઈ, વિષ્ણુ નમન બ્રહ્માય નમન બ્રહ્મણાય નમન જે હાલતું હોય પૂજા, ત્યારે વધી વધીને પંદર જણા બેઠા હોય, પાંચ પાડો હોય, પાંચ મહેમાન ને પાંચ ઘરના. તો હજી એટલું શરૂ થયું ને, ગરધણી લોભી હતો એટલે ઓલો જે પ્રસાદ બનાવવાવાળો ભાઈ આવ્યો ને એને કીધું આમ જો ઘાયા ઘા બનાવી નાખ, પંદર જણા થાય ને તો પૂરું થાય. પંદર જણાનો પ્રસાદ બનાવ્યો, પણ જેવો કઠિયારો આવ્યો ને તો હળુહળું કરતા બહાર બેઠા એ બધા આવ્યા. કારણ કે અમુક ડાયરો કઠિયારાની વાટે બેઠો હોય અને અમુક તો થાળ ગાવ ત્યારે જ આવે, પ્રસાદ વખતે જ આવે. આપણા ગામડામાં ખબર હોય બધાને, હજી કથા ચાલુ હોય ત્યારે વાડીએ પાણી વાળતો હોય, પણ જેવો થાળ ચાલુ થાય, આ રોગોને નંદલાલ રે મારા પ્રેમની, તા તો મુઠ્ઠી વાળે વાડીએ લે માધવ દાસ, તા તો ખડકીમાં ગળી ગયો હોય. બોલો, માધવદાસ ને હારો હાર વહી આવે. હવે પંદર જણાનો શીરો કરેલો અને દોઢ આવ્યા, ડોળા મળ્યા ટગર ટગર થવાનું. ઓલો જે પ્રસાદ વેચવા વાળો હતો ને એને કીધું કે હમ, તો ઓલો પ્રસાદ વેચવા વાળો કે પોણો ન વધારું તો નાખ્યો નહીં. પંદર જણાનો પ્રસાદ દોઢો ને દેવાનો ને એમાંય પોણો વધારવાનો. મારા દીકરા આમ જો આમ આમ તાહડો લઈને નીકળ્યો, પણ હાથમાં એટલો લોંદો લઈ કોઈને આપે નહીં, આમ સોપડતો જાય, બોલો સીતારામ બોલો સીતારામ. માણાએ પ્રસાદ ખાધો નહીં, સાટ્યો. બોલો, અને ગુણવાન એને કહેવાય કે કોઈ પણ સામેના માણસમાં ગુણ જ જોવે, અવગુણ ન જોવે. ગુણ ઈ તો ગોખ્યા કરે, અવગુણ ભૂલી જાય. કાગા ઈ તો કહેવાય ઓલા મોટા મનના માનવી ગુણ ગોખ્યા કરે. અને શબ્દ એવો છે ભલા માણસ, શબ્દ જે છે એક વિચારીને જ બોલવું. આ જે કાંઈ થઈ રહ્યું એ શબ્દોથી જ થાય છે. શરીરના કોઈ પણ અંગની કરતા જે જીભ છે એ એવી જીભ છે તો એ ધારે તો માણસને વંદનીય બનાવી શકે, અને એ શબ્દ ધારે તો સમાજમાં કુહપ પેદા કરી શકે. મીઠું બોલો, જેટલું બોલાય એટલું મીઠું. આ જો આ કોયલ, કોયલ બેન છે, આપણી નાતના નથી ને, પક્ષી છે ને, છતાં મારી કોયલ બોલે હે તેમ થાય કે હજી બોલે, સમજાતું તો નથી ને, હું કહેવા માંગે આપણને ખબર નથી. એ તાલાળાની બાગમાં તમે હું ખાટલા નાખીને હુતા હો, અથવા અહીંયા તમારા જ્યાં બગીચા હોય ત્યાં એ તમને કહું વૈશાખ મહિનાના ખાટલા નાખીને હુતા હોય ને વૈશાખે બરોબર એમ કહેવાય કે ખાગઠિયું લાગી ગયું હોય અને એમાં કોયલ કું બોલે એમ થાય કે હજી બોલે, દેખાય નહીં. કોયલ બોલે ને મન રીજે આ રૂપથી ગુણવાલા. તો એમ થાય કે હજી બોલે, કદાચ હું બોલે સમજાતું નથી, હું કે આપણે સમજ્યા નથી, કદાચ દેતી હોય આપણે શું ખબર, અવળી અવળી દેતી હોય આપણે શું ખબર. આપણે અહીંયા ખાટલો નાખીને હું ત્યાં કોયલ કહેતી કે હું ન્યા મર્યો થઈ ન્યાલી અહીંયા ખાટલો લઈને આવ્યો કું, અને પછી હઠીલી તો છે જ, એની હામાં તમે જેમ બોલો એમ હામી એની એની ઝડપ વધતી જાય. મોરનો ટંકો શું કહેવા માગે છે એ ખબર નથી સાહેબ, પણ છતાં મીઠો લાગે. શું કામ? એના સ્વરની અંદર મીઠાશ છે, એમાં મધુરતા છે. અરે ઘોડિયામાં સૂતેલું બાળક શું બોલે છે એ આપણને ખબર નથી, પણ એનો ઘૂઘવાટામાં મીઠાશ છે એટલે ઘૂઘવાટો ગમે છે. નથી સમજાતું છતાં ગમે છે. તો જે સમજાય છે એવું બોલીએ અને એમાં જો મીઠાશ આવી જાય તો સમાજની અંદર કેવડો મોટો સેતુ બંધાઈ જાય. અને આપણી જનેતાઓ સાહેબ, આપણા આપણી જે હમણાં જે ભાઈએ વાત કરી કે અમે રાસ રમીએ તો મુરલીધર સામા રમીએ. વ્રજવાણીના પાદરમાં એક હોને ચાલી એમ કહેવાય કે આયરની દીકરીઓ રાસ રમતી રમતી શરદ પૂર્ણિમાને એક રાત, એક દી, બે રાત, બે દી અને ત્રણ દા એમ કહેવાય ત્રીજી રાતનો જે અડધી રાતનો મજર ભાંગે અને ઢોલ વાગતો બંધ થાય તો કહેવાય ગયું કૃષ્ણના વિયોગમાં જો એક હોને ચાલીએ ચાલી કાલ હવારનો દાખલો કે દીકરીઓ જો જીવતી હમાઈ જતી હોય.
હાવ સાચું કહું સાહેબ, આપણી માવું ભલે ઝૂંપડામાં બેઠ્યું છે પણ સંસ્કારને એવા લીન બેઠ્યું છે ને, એના ઉદરમાં જે સંતાનો જે પાક્યા છે ને સાહેબ, એ દેવાયત બોદર જેવા પાક્યા છે, જેવા એમ કહેવાય કે જસુ બારડ જેવા પાક્યા છે. શું કામ? માં મને તમને જે હાલરડા માલી, જો હાલરડા માલી શું શીખવાડે છે ભાઈ? જો હાલરડા જે જેટલા સમાજ એટલા અલગ અલગ પ્રકારના હાલરડા હોય, જેવા વરણ એવું હાલરડું. અમુક અમુક વરણનું એવું હાલરડું હોય, પહેલો મારો ડાયો પાટલે બેસી નાયો. પહેલું વહેલું કોઈ ગીત આપણને સાંભળવા મળતું હોય તે હાલરડું છે. ઘણી બધી વ્યાખ્યાઓ છે કે આ જીવન છે એ પીપળાના પાનથી શરૂ થાય અને તુલસીના પાને પૂરું થાય. આ જીવન છે એ ગળથુથીથી શરૂ થાય અને ગંગા જળે પૂરું થાય. પણ હું એમ કહું કે આ જીવન હાલરડાથી શરૂ થાય ને પાછું હાય હાય પૂરું થાય છે. હાલરડાથી શરૂ થાય ને મરસ્ય પૂરું થાય છે. પણ આપણી માં હાલરડા કેવા, કોઈ ગામડાની માં કદાચ એને હાલરડું ન આવડતું હોય તો એક શબ્દ તો પેલો છે જ તે, હા હા હા. આપણે ગાય ને માં હાલરડું નાખતે હા હા હા, તો ઓલું હું અંદર ઘૂઘું પીડ્યું પીડ્યું કેવી હરીફાઈ હાલે, સરસ. વર્ષો જૂનો જોક છે આ કે ભાઈ બાળક સુઈ શું કામ જાય, માં હાલરડું ગાય તો તા કે માં હા હા કરતી હોય ને હામું બાળકે હા હા કરતું હોય, એટલે બાળક એમ નક્કી કરી લે કેટલું હરીફાઈમાં ઉતરવું, આની કરતા હુઈ જવાય. એ નથી. માં પહેલો શબ્દ આપણને આપે છે મારા બાપ કે દીકરા હકારાત્મક બનજે. બેટા સમાજનો ક્યાંય વિરોધ ન કરતો, હા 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 સમાજ સાચો છે, અહીંયા હા પાડજે, કોઈ દી નકારાત્મક એનો વિરોધાર્થી ન બનતો, પોઝિટિવ રહેજે, નેગેટિવ ન બનતો, હકારાત્મક રહેજે. એટલે ત્રિવાર ત્રણ સત્ય, હા હા હા. ત્યારે દીકરો એમ કે હા માં ભરોસો રાખજે, હા હા હા. અને એ જ માં પાછી કોઈ સંતને બાવડું હોપે અને એ દીકરો પાછો એમ કહેવાય કોઈ સદગુરુ પાસે જાય તો સદગુરુ તે ભજનમાં ત્રણ વાર હાકાર જીરે લાખા હતા કે હા હા હા. તું આધ્યાત્મિકમાં હા રહેજે, વ્યવહારમાં તું હા રહેજે. અને હું તો એ જ કહું, ડાયો માણા એને જ કહેવાય કે તમામ વસ્તુમાં હકારાત્મક કરીને સમાજના સારા કામ કરતો જાય, એને જ સમાજ પૂજે છે. ભલા માણા નકારાત્મકને નથી પૂજતો કોઈ. હા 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 હા. પણ મારી તારા કેટલા એ જન્મની રે આ કમાણી રે નંદરાણી તારા માંગણા રે રેગજી. જુગો રે રે જુગથી બેઠી ચોપડાન બાંધી રે જુગો રે રે જુગથી બેઠી, ચોપડાન બાંધી રે માડી તારી પતિ ગઈ હેજી આજે બધી ઉઘરાણી રે નંદરાણી તારા માંગણા રે રેગજી માડી તારા કેટલા એ જન્મની રે આ કમાણી રે નંદરાણી તારા માંગણા રે રેગજી. એ ગોવિંદ માળી તો બાપુ રે એ બધાયનો ઈ છે તારો બેટો રે નંદરાણી તારા માંગણા રે રેગજી તારા કેટલા જનમની રે કમાણી રે નંદરાણી તારા માંગણા.